ઓ, કેવું છે ભાઈબંધ?
બસ શાંતિ.
તો પછી કેવું ચાલે છે?
બસ બધું સારું જ ચાલે છે. તારે?
મારે પણ બધું એવું જ છે.
આપણે ઘણા દિવસના ફરવા નથી ગયા, કંઈક ફરવા જવાનું ગોઠવીએ.
કઈ બાજુ જઈએ?
દ્વારકા એ બધા ધામો જઈએ.
દ્વારકા ના, જેસલમેર બહુ જઈએ, જેસલમેર.
હા, જેસલમેર બાજુ જઈએ. આપણે પેલો ભાઈબંધ રોહિત કઈ છે?
રોહિત?
હા.
એ તો હશે ત્યાં એના ઘર બાજુ કંઈક બેઠો હશે.
એવું?
એને મેં ફોન નથી કર્યો, મેસેજમાં વાત નથી કરી કેટલા દાડાની, બોલ.
અરે, એને ફોન તો લગાવ, કઈ છે એમ. હા.
વ્યસ્ત બોલે ફોન એનો.
એવું છે?
હા, જઈએ ત્યાં આપણે એની જોડે.
આપણે એની જોડે જ જઈએ અને ડિસિઝન પાક્કું લઈ લઈએ, આવે છે કે નથી આવતો.
ચાલ.
બરાબર?
હા,
આપણે બે જણા નક્કી જ છે.
મારું તો પાક્કું.
મારું બી પાક્કું છે, હું બી આવતો રે. ચાલ.
ચાલ, તારા વડે બાઈક લઈ લે.
હા.
જવા દે, જવા જવા દે, જોરમાં જવા. આજકાલ બિટ્ટો મારી ફોનથી કરતી. પહેલાં તો મને રોજ ફોન કરતી લી રે, ફોન કરવા વ્યસ્ત બોલે એટલે જ મને ફોન નહોતી કરતી હો. કોઈક બીજા જોડે વાતો કરે એવું લાગે છે. હા, લાજો લાજો. હલો, કેમ તું આજકાલ મને ફોન નથી કરતી, બહુ લેટ કરે? પહેલાં તો મને બહુ ફોન કરતેલી, જ્યારે જુએ ત્યારે ફોન કર કર કરતેલી. હવે તો તારો ફોન એકાદ આવે છે કદાચ. હમ. એટલે હું થી ગમતો એમ આવે? તો પહેલાં ગમતેલો, હવે શું થઈ ગયું? એવું? તો પહેલાં શું ગમતેલું મારામાં તને? એવું એમ ને? એટલે તારે જતું રહેવું છે એમ ને? તો તું આવી જ કેમ મારી જિંદગીમાં? તારે જવું હતું તો પહેલાં તો તું કહેતેલી કે તમારા વગર રહેવાય નહીં મને, આપણે લગ્ન કરી લઈએ, અને હવે તું જવાની વાત કરે. એવું? જો તું જતી રહે ને તો હું મરવા જ જઈશ. અહીં નજીક રેલે છે. એવું? મરી ગયું એમ ને? એટલે તને કંઈ પડેલી જ નહીં મળે મારી એમ ને? એવું છે એમ ને? હલો, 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 મિલ દીધો.
ફોને વ્યસ્ત બતાવે, બ્લોક કરી દીધો કે શું? એવું જ લાગે, બ્લોક કરી દીધો. આ મારી હતી નહીં, મારી રહેવાની નથી એવું લાગે મને. હવે એ જતી રહી, હવે હું કોના માટે જીવું? મારું તો કોઈ છે નહીં, હતી એ જ. બીજું કોના સારું જીવું હું?
રોહિતભાઈ
હું લ્યા, હું લ્યા,
શું થયું યાર?
ને યાર
તારે ઘેર જઈને, તારે ઘેર ચાલ ચાલ, પછી વાત કરીએ આપણે.
અરે ચાલ ગાડીએ બેસી જા, ચાલ
બેહવાનું મારે
અરે હેન ને ચાલ ચાલ,
ગાડી પર બેસી જા, પછી બધી વાત થાય છે યાર.
બેહાડ અને થયું હું પણ એ તો કે
હવે કે શું થયું?
શું ને, મારો 5 વર્ષનો પ્રેમ હતો ને, એ મને છોડીને જતી રહી આજે.
અરે છોરીઓની વાતે નહીં લગા,
અલ્યા છોરીઓ તો આવે ને જાય.
એ મારો 5 વર્ષનો પ્રેમ હતો જૂનામાં જૂનો,
અલ્યા હું પોસોરોનો પોસોરોનો કરે. અલા એવે તો મારી કેટલી આવે ને કેટલી જાય ની કે
એવી તો ઘણીઓ આવે લ્યા.
પણ એ મારી જાન,
એક છોરી હારું નહીં લ્યા, એક છોરી હારું નહીં રડવાનું વીરા.
પણ એ મારી જાન હતી એમ.
એ ભલે જાય નથી યાર, હવે તને કઈ સમજાવવાનો?
અલ્યા
એના વગર મારથી નહીં જીવાય.
તો દારૂ પીધેલો છે કે ના આવ્યો નથી એટલે ગંદાઈ
ના ના,
નાયો જ નથી, નાયો જ નથી.
ગંદાઈ કેટલો લે આવ્યો
બે ત્રણ કેટલા તને
દારૂવાળા. આજે તો હું નાઈને આવેલો,
હા તો ગંદાઈ કેમ લે તું આટલો બધો?
જોણ ખબર સેન્ટ નાખેલો છે
હા એવો કેવો છે
એવો.
પણ
છોરીઓની વાતે કોઈ દાડી
હા,
રડે નથી એમ, રડે નથી.
નહીં લાગવાનું, બરોબર?
દારૂ પીવાનો તારે, દારૂ પીવાનો છે બોલ.
હવે તો હું ફૂલ દારૂ પીએ, હું દારૂ
હું લેતા હું
એ કઈ દારૂની વાત કરે તું બી?
પૂરો દારૂ પી પીને પછી મરી જવાનો છું, પણ એના વગર હું નહીં જીવું, હું તો મરી જ જવાનો છું.
કઈ મારવાની વાત કરે?
મને હું કીધેલી ખબર હે?
જાઉં.
એ પેલું કીધેલી ફોન મેં, જતી વખતે મને ફરી ફરી જો એ ભાઈ કૂદે બા, મારા દર્દ ઉપર એ
કેવું કીધેલી? હા હાય હાય. અલ્યા એ કૂદે નથી, કૂદે નથી,
એ ગાય ગાય મસ્ત લાગ્યું એટલે કૂદ્યો.
કૂદે યાર.
કૂદે નથી, એનું દિલ તૂટી ગયેલું.
હું દર્દમાં છું ના કૂદે એટલે આવું યાર.
ના ના, સોરી
હારું
આવો તારા ભાઈબંધ.
સોરી સોરી sorry sorry.
સોરી મોંઘી દે, માફ કરી દે, સોરી.
એ માફી માંગુ, માફી માંગુ.
પાછી પાછી હું કે ખબર, તમે ખાધું કે નહીં એમ કે,
પાછું બીજું શું કીધેલી? શું કે? હા તે ખાધેલું કે નહીં? શું કીધેલી પછી તારે બીજું જાનું બિટ્ટુ ખરા? બિટ્ટુ કે
તમે ખાધું કે નહીં એમ કે.
કઈ નહીં હતી ખબર નહીં તો
ના, હું બહુ નજીકની હતી, નજીક નજીક જ રાખી મેં,
એવું
નજીક મેં નહીં રાખવાનું,
ના છેટોમાં
નહીં જવાય એમ. પેટ્રોલ ના મોંઘા પડી ગયા એમ ને.
પેટ્રોલ કોણ નાખાવે? એક તો અમે ગરીબ ગરીબ,
પેટ્રોલ લ્યા અમન કેતો અમે નાખ્યા હતા તારી તારી રૂપિયા કાઢી.
હા હું આવતો રહ્યો મારી બાઈક લઈને, મારી જોડે ઘણી બાઈકો પડી ડોબા, તું ખાલી એક ફોન મારતો તો મને.
તમે આવો પણ તમે આવો અને પછી કે તમે એમ કહો પછી બીજીને મોકલે એમ, એ કોથી લાવે બીજી હોય તો?
પણ થયું હું એટલું કે યાર કરે લે.
ઓ લ્યા ચાલ હું કરી આલે, ચાલ.
હું તને બીજી સેટિંગ કરી દીવો કરી હાલ, ચાલ હું નહીં કર્યો તો દીવો કરી હાલશે.
સાચું તું કરી આલે હે,
હા હાચું પાક્કું કરી આલવાનું.
હા
પણ આવી નહીં ગયો, પછી ફરી જાય નાહી જાય, પછી હું બીજી વાર મારું દિલ તૂટ્યું ને તો હું મરી જા.
ના ના નહીં ફરે. તારે પ્રેમ લગ્ન કરવા છે ને? તારે પ્રેમ લગ્ન કરવા છે ને? હું કરી આલે, ચાલ.
હા પ્રેમ
તારો ભાઈ બેઠો, હું કરી આલે, ચાલ.
પણ રડે નથી ને.
પણ હારી જોઈએ હું,
હું આમ અસલ ફાળ અસલ
ના, હારી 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 હારી.
વ્યવસ્થિત જોઈએ મારે આમ કડક
હા, વ્યવસ્થિત તને કરી આપવાની.
કેવી કાળી કાળી
એક નંબર. ના, હારી એક નંબર.
ના, ગોરી ગટ.
હમ. પણ તમારે છે એવી નહીં જોઈએ, તમારી કાન છે એવી નહીં જોઈએ મારે.
લુલી લંગડી ચાલશે કે નહીં? એ એટલે અમારે કેમ કેવી એટલે
પણ થોડીક લંગડી છે, ચાલશે કે?
હું મારે
થોડીક લંગડી છે, ચાલશે કે?
ના
એટલે આ
અરે બધી હારે તો નહીં મળે લે, થોડું ઘણું તો ખોમી હોય જ છોરા છોરી નામ ખરા.
હા,
ના, ના તો હારી જોઈએ, નહીં તો હું તો જુઓ
થોડીક તો ખમી હોય કે.
કો જવા કરે
કઈ
તો
દેવલોક.
જેસલમેર?
એટલે
અરે ખરા ઓય જેસલમેર જીલીન જાય હે ને, આપણે જવાના જ છે ને બે, પાકું જ છે ને.
હા, જેસલમેર લેજે. હા, આપણે તો પાક્કું જ છે.
એટલે હું આવી જઈશ
એટલે જેસલમેર છે ને, જો તને દારૂ પીવા મળશે, છોરીઓ મળશે,
જેસલમેર છે ને. હા, બધું જ
એવું
બધું જ એમ ફૂલ મોજ કરવા મળશે ત્યાં તો.
મળશે તને.
ત્યાં તો હું આવવાનો.
હા,
પૈસા કેટલા?
હારું પણ રડે નથી, રડે નથી. પૈસા તો
પણ પૈસા
પૈસા તું પૈસાનું ટેન્શન નહીં, 10,000 લઈ લેજે ને, વધારે નહીં.
લ્યા અમે કરે,
તમે કાઢશો ને?
તમે જ કાઢો ને.
હા, બીજા અમે કાઢ લેશું.
હે,
તું 20-25 હજાર કાઢી દીજે.
બધા એટલા બધા કઈથી લાવવાના મારે?
અલ્યા સારું
ને
અરે, બોકડો બોકડો છે કે ને ઘેર?
ચાલ. હા
પેલીને હમણાં એક ફોન લઈ આવેલો મેં ટચિંગ વાળો,
પણ બોકડો બોકડો છે કે ને ઘેર?
હા,
એમે બધા વાપરી નાખ્યા પૈસા.
અરે યાર, આ છોરીઓમાં છોરીઓમાં જ લૂંટાવાના છો તમે.
છોરીઓ બહેન નહીં પૈસા બગાડવાના વડીલ.
એ મોબાઈલ લઈને જ નાખી ગયું એવું લાગે. મોબાઈલ હારો જ મારે વાત
હા લે ફોન નથી પવરી ગયો પણ દકલો તે ફોન.
હા, એટલે આ લે પવરી જો,
છોડને
છોરીઓ હારું હું લે પણ ફોન પવરો એમ.
પડી
એ બે તો
આ કેટલા
ગયો,
કેટલી આવે ને કેટલીઓ જાય.
હજારનો ફોન છે તને ખબર છે?
પડી ગયેલો ફોન એમ, એની હારું નથી દકાડ્યો.
તો ફેંક્યો જશે. આજુ આ પડ્યો તો આવો નહીં થાય, ફેંકેલો છે આ ફોન.
હા, ફેંકે તો જ આટલો બધો ફૂટે.
ના ના, છોરી હારું ફેંકતો હશે એમ કે,
હા, તું ઘાયલ છે તો છોરીઓ પાછળ જ ફેંકે ફોન.
છોરીઓ બહેન ગોંડા થઈ જવાના લે યાર.
પણ એ મારો ફોન એ લઈને નાખી ગયું. લ્યા, 10,000 વાળો હતો.
એ તું છોડ, તું જેસલમેર આવે છે કે
આવો આવો, પણ ખર્ચો તમારે કરવાનો. ના, તમે મને જુઠ્ઠું બોલો છો.
હું જૂઠું બોલું?
ના? લે
પેલી છોડીને જતી રહી ને એટલે તમે મને હારું હારું બોલો.
અલ્યા નહીં જવાના જ છે ને, જવાના જ છે.
ના લે, આ જવાનું જ છે આપણે, ફાઇનલ જતો.
હું જો મરવા,
ના, તું આવે છે કે ના ચાલતો?
કઈ જાય?
હું મરવા જ જોઉં.
ના, મરવા નથી જવાનું. કેમ મરવા જઈએ આપણે? જેસલમેર જઈએ ને.
તમે એમ કરીને મને નહીં લીજો ને હારું હારું બોલીને ભૂલી ભૂલી જાય, પછી
હા એનું મારે હું લે હમણાં.
હું તો હમણાં જુડા નહીં પાડા.
મને યાદ નહીં રહે. હમણાં જે યાદ છે એને લીધે હું જો મરું.
અલ્યા બે
બે એના નવરી હમણાં એક ઝાપડમાં સીધી કરી નાખે.
તું હારું પણ તારે કપડા પડે છે કે નહીં બીજા? આપણે છ હાથ જોડી કપડા જોશે એમ તઈ.
એ તો ચાલ ને, આપણે આપણે કરી લેશું. આપણે પહેરે નેના લેશું.
પાકું પાકું પણ લીજો લીજશો ને?
હો
હા, પાક્કો લઈ જવાનું તને.
હા
હવે ઘેર હંડે કે
હા.
ચાલ, બાઈક કાઢ, ચાલ.
હું
ના ના, હું જુ
કઈ
અરે કઈ જાય
મરી
કઈ જાય?
લ્યા,
જવાનું.
એ તું હમણાં હેન મારે હું હમણાં હાથ ટુકડો ઘણો મિલે.
ઓય, કઈ જાય? ચાલે ઘેર ચાલ, એમ ઘેર ચાલ.
ના, તમે મને
એ ઘેર,
હારા મિલે
છેતરીને એમ
તાર ઘેર વાટ જો, જા.
ચાલ તું બે ઘેર જતા જા.
ચાલ.
પાક્કું મને લઈ જશો ને તમે?
ઓહો
હા, પાક્કો લઈ જવાનું, ચાલ.
હે,
અરે હું મારા પૈસા લઈ જા.
હા,
પણ તો છોરી હોરી આવશે ને?
અરે છોરીઓ તો બહુ એમ.
અરે લ્યા, ચાલ તું બાઈક વાળ લે.
તમે એમ કરીને મને છેતરે છો.
ના લ્યા.